ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
તો દાબડી તારા ખેતર નહીં, નકર મારા ના તોડવા દે ભેડા. અને હાથું તો આ થોડા મોકલાવી દઉં. તો એ ભેડા ભેડા કરતા હતા અને થેલી ભરી દઉં, તાર મોકલાવી ના.
હા, હારું, હું વિચારતો તો કે ખેતરમાં આટલા બધા ફૂલા થાય હે તો ભેડા ચમ નહીં ઉતરતા?
એ ડાબડી મુઠારો આવ્યો.
પણ હવે ખબર પડી કે ભેડા ઉતરવાનું કારણ કે આ જ છે કે બધા ભેડા વેણી જાય હે. પણ આજ તો નહીં ગયો ડાબરી મુઢારો, ઘેર નહીં ગયો. આમ બાઈન હેડ હેડ બાઈન હેડ.
ડાબડી મુઠારો આવી ગયો.
તાની એ ભેડા તોડી જાય પાહી મને. આમ હમુક હમુક તાને મારા ભેડા, હા, ભેડા તોડી જાય ભેડા. હા, મારી હા હા,
ઓ બાબા, ડાબડી મુઠા.
અલે હજુ તો ડાબલી મૂઠો ભેડા તોડવાની ડાબલી મૂઠો કે હલ્યા. હા હા, અરે ભેડા તોડી જાય હે, ભેડા ભેડા તોડી જાય હે.
ઓહો, ઓ બાપા,
અને ઓઠે ઓઠે પાહી ભેડામ પે.
નહીં તોરું.
અલે આ તો નહીં ગયો ઘેર, આ તો છત રાખું છું કચિયો ભેડા તોડી જાય.
તો દોઢ રમણજી તોરિયા લો હેડો.
ઓય, આમ ભેડા તોડી આલું લે ભેડા ખા, લે શાક બનાવીને ખા, શાક બનાવીને ખા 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 ખા, શાક બનાવીને ખા.
ઓ બાપા, અરે તમે તો તોડવાની વાત કરતા હતા. હા, ની જોયું તો હું તો રમણજી લાગે ઘેર જતા રહ્યા હે.
એટલે તો ભેડોમ પેઠી હતી. હા, એટલે તો ભેડોમ પેઠી હતી ભેડોમ.
ઓહો,
તાણી હું હારું વિચારમાં પડ્યો કે આ દારીઓ ભેડા વેણા તો ભેડા નીકળતા કેમ નહીં?
પણ હું તો થોડી તોડી લઉં.
પણ મારા રોજ થોડા થોડા કરી લઈ જાઉં એટલે જ મારા ભેડા નહીં ઉતરતા તાણી.
ઓહો, પણ હું તો થોડા થોડા લઈ જાઉં.
હા, આલા ભેડા લાય, ભેડા લાય પેલા.
નહીં, થોડા તોર્યા હજુ તો બહુ નહીં તોર્યા. આટલા તો હાલો
લે આટલા ના લઈ જવા દઉં.
હાલો ને બાપા.
લે મારા ભાવ હારું ચાલુ હતું. ભેડા તોડી જવું, ભેડા તોડી જવું.
ઓ બાપા, હા, હવે કાઢી, હવે કાઢીને આવો બાપા.
હા, પડીને દેખાતું નહીં પાછું. નહીં જાય ને કે ફટકારું હું. પણ વાળા પણ બપોરે ખરા બપોરે આવે હ પાછા ભેડા તોડવા કે હ કે હવે બપોરે ઘેર જઈને ઊંઘ્યા હે. પણ હવે ઘેર નહીં ઊંઘું, અહીંયા જ બેસી રહું. હા, આવો પાછા બીજો એ કઈ કયો આવે હે તોડવા આવી ભેડા. હા, મારો હારો તેરા ભેડા તોડે, મને તો જોવા દે. ઓ, આ મારા હારે શાક થાય એટલા તો તોડી જ લીધા. હા, ના ઘેર જઈને હું શાક બનાવીને ખાઈ, પણ એને નહીં બનાવવા દઉં.
હારો આ ડાબડી મુધારો ખેતરમાં હોય નહીં તો સારું હ. અને એક તો આ ઘરનો તો ઘરમાં બહાર નીકળવું નહીં અને આપણને કહે છે આ પેલા ફલાણા ખેતરમાં પેડા તોડતા આવજો, આ પેલા તો અહીં આમ કરતા આવજો, આ બજારમાં અહીં આ લેતા આવજો. અમે ઘરમાં બહાર નીકળો ને આપણને બધું ક્યાં ક્યાં કરશે. પણ હું તો કોથળી નહીં લાવ્યો, ભેડા વેણી તો લઈ જાઉં છે.
એક તો આ રમણીયાની સાસરી બધું પાછું કોઈને ભેરાય ના આડવા દેવાનું તો, પણ અત્યારે હવે નથી સારું હ. મારા ભેરા તો સારા કર્યા મને જમે, પણ એની સાથરી બધું હોય ને તો સારું હ. બોલો બોલો, બધું સારું આવ્યું મારા સારું. પ્રી મુધારો આજે ખેતરમાં હોય ને તે સારું હ, પણ ભેડા તોરવા તો તોરવા ચમડા કશું લાવ્યો નહીં. કોઈ માથાની પાઘડી સોરી મેં ભરીને લઈ ગયો તો સારું હ. એની થાથરી બધું. અલે આ શું હતું લે બૈરામ? હા હા, દારૂ પડ્યું અબાનું. આ ડાબડી મુધારા અબા એવો થઈ ગયો, ડાબડી મુધારા જેવો એ ભર ભર ભાગીને ભૂઈ પર. હા, એની થાકરી બધું શું હતું લે? ઓહો, રમણજી રમણજી, તમે
તાણી અંબે
એ ઉપર શું કરો છો તે?
ઉપર આ ઓદરાડા હરવા કરે તું.
હા હા હા, ઓદરા પણ હતા તો ચોક ક્યારે બાકી છે, તમે ખાઈ જાય.
હા
હ
હા, પોદો ખાઈ જાજો.
હા, તે તો નવા ગઈ યાર
તાણી ના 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 ઉગ
તેરું
ના તેરવાની જરૂર નહીં,
તમ.
પણ હજુ તો હાજા. હા,
હા હા, અરે હું તો બજારમાં બધા તમારી વાત સાંભળી ને તે આકોડ આવ્યો હતો. તાન તમારી તો કેવી વાતો થાય યાર.
શું થાય?
હા, કે રમણજીની ખેતી હે ને એક નંબર કે એમને ભેડા કર્યા હે ને કે શીખવા કયું ખાતર નાખે કે ખેતર કે ભેડા ખાઈએ ને તો મેથા લાગે કે.
હા, તાણી આપણે નાખીએ એટલે બળ ભલા આમ ચાટતા રહેજો આગળ.
હા, એ નહીં, એ તો બધું મૂયું, પણ કે આપણે રમણજી ખેતરમાં જઈએ ને તો કે આપણે એમ કહે કે રમણજી કે થોડા ભેડા તો રહેજો, તો રમણજી કે હે ને આપણે આખી કોથળી ભરીને ભેડા હાલે કે.
ના, એ તો બજારમાં જ હાલે.
કેમ પણ ભેડા તમારા નહીં તો પછી?
ભેડા તો મારા જ ને તાન. એ તો બજારમાં જાઓ ને તમે તો મારા ખેતરના ભેડા ખાવા હોય ને તો તમારે બજારમાં જવું પડે.
હા હા, પણ મને તો વાત મળી કે રમણજી છે ને એટલા દયાળુ હોય ને કે આપણે ભૂલથી કોઈક દાડો પૈસા પૈસા ના હોય ને કે આપણે શાકભાજી લેવા ને તો એમના ખેતરમાં જઈએ ને તો કે આપણે કોથળી ભરીને આલે કે.
હું દયા તો હે ને આ મારા ભેડો ઉપર જ કરું અને મારા બાબા ઉપર ને ભેહો ઉપર.
હા, ચમ અમારા ઉપર નહીં કરવાની?
એટલે તમારા ઉપર હું દયા કરવાની?
ચમ
તાણે ખાવું હોય તો ઉગાડો ને ખેતરમાં.
પણ કહું રાબડી મુદ્દે રાબડી જો રમણજી કોક દાડો અડધી રાતે બીમાર પડશો ને તો ભેડાના બાબોના ભેંસવા નહીં ઊભી રહે ખાટલા, અમે આવીને ઊભા રહીશું.
એટલે તમે ભલે આવીને ઊભા રહેતા, પણ હું હે ને મારા જો હું આ ભેડાને પ્રેમ કરું, મારા ભેંસોને પ્રેમ કરું, મારા ઓબાને પ્રેમ કરું, પણ હા કૂતરો હોય ને એને પ્રેમ કરું, પશુ પક્ષી બધાને પ્રેમ કરું, પણ માણસને પ્રેમ નહીં કરતો.
હા બોલો ને, હોભળું છું. હા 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 હા, બોલો. તો ભાઈ તમારી ડોશી તો અરખમ નહીં જશે.
ડોશી ડોશી તો એના ઘેર અહીં ના રાખું નાની એટલે તો અહીં હે ને ફોન કરીએ એટલે અમને પેલા છોકરાને મોકલ્યો એટલે ભાત દઈને હોટલમાં ખાવાનું લઈ આવે એટલે ખાઈ લેવાનું.
હા, ચમ? હા હા હા, તો કહું આ મારે હે ને મારા માસીઓને તો જવું તું, બરોબર?
હમ હા તે જ્યાં નહીં
હા, પણ બેડા તો આવ્યો તો થોડા.
બેડા બેડા તો હે ને અભી હાલ જ મેં હે બજારમાં મોકલાઈ દીધા.
હા વાહ, હા, તે બજારમાં મોકલાવી દીધા, પણ આ થોડા જો બીજા થયા હે, હારા દેખાય. હા, ફૂલો બોલો કહું, ફૂલો બોલો બધું સારું આમ આવ્યું હોય તો બેડા હારા થયા છે.
તે હા હા ભૂલો આવ્યો તે કોઈ હંગાત ભેડા ના હોય તાની એને હા ને એક દાડો જવા દે ને એક દાડો એનું પડે.
ચમ?
જો આવડો ભેડો હા, જો આને મોટું થતા વાર લાગે
તે અંદર ફરું પર હતો નેકળે ને.
એટલે અંદર હવાય દાળીઓ ફેવડી નાખે મેં હવે અને દવાઈ છોટી નાખી.
હા, કહું છું આમ તો ફૂલો સારો થયો.
હમ
હ, એટલે ભેડા તો નેકળશે રમણજી. અને આમાં શું ભરાયું? હો
એમાં એ ભલાજી એમાં હે ને અમારા ડોશીના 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 દાગીના.
હા હા,
હા તમે અડ્યો નહીં યાર,
પણ કોથળી તો હાલો તો હું થોડા વેની જ એમ કહું છું.
આમ હેડ વેનવા વાળી ના મળે બેડા બેડા નીકળી જા ઘેર.
ચમ? હું તો તમારા વિશે બજારમાં વાતો સાંભળી અને આપણા ગામમાં વાતો સાંભળી તો મને તો આમ એવું થઈ ગયું કે હા રમણજી આટલો હતા દયાલુ.
દયાલુ પણ એ તો માર્કેટમાં જવું પડે ને તમારે મારા ખેતરના ભેડા ખાવા હોય તો અહીં ખેતરમાં ના મળે.
પણ
અહીં થોડો મૂકો વેપાર કરવા બે ભેડોનો
એ નહીં, પણ થોડા તોરી જાય તો મારા માછો સારું લાગે એમ.
તે માસન સારું લાગવું હોય ને તો ચોક બીજે હે તોડી જાવ તાર.
આ જો પેલા ભેડા જો ચેલા મોટા જો, હા પેલા રે તે જો
હા તમે નજર ના લગાવશો ભેડોન
ચો નજર લગાડું હું.
ભલાજી.
હા,
એટલે યાર ચોખ્ખા એ કહું તો તમે અત્યારે હું કહું કે જતા રહ્યો ને કે વેટારવું પડશે મારે.
પણ થોડા તોરેલા તો લઈને જવાનું
અરે એ માર ખેતરના હું ભેડા નહીં ખાતું ના
તો તમે ના ખાતા પણ કોક તો ખાય ને.
ના ખાય, હું ના ખાઉં તો કોઈ ના ખાય.
ચમ ના ખાય? પણ એ નહીં, તમે ના ભાતા હોય પણ જેમ ભાતા હોય તો તોરેલા પણ થોડા. આ જો આમ આટલા બધા મસ્ત ભેડા થયા.
અરે મસ્ત મસ્ત ના કરે, મસ્ત મસ્ત ના કરે ને યાર, નજર લાગી જાય તારી.
પણ એ નહીં, એટલે હું અમે તો પેલા એ હે યાર નજર લાગે મારી.
માસી તો જતો તો માસી સારું લાગશે, જા જલ્દી.
રમણજી,
એ ફૂલાન તો તોડવું તારું
પણ એ જોવું કે ખાતર કયું નાખો તો મને લાવતો ખાવો ને.
ખાતર ફૂલાન ખબર પડે કે ખાતર ચીવી નાખું.
એ નહીં, સ્વાતી હશે તાન તો આવ્યું હશે ને.
એટલે ભલાજી ખોટા વેકારા પડે એના કરતી તમે આ શેઠો રહ્યો ને આ પેલી ખાઈ નહીં ખાઈ જતા રહ્યા.
હા હા, એ નહીં, પેલા બજારમાં બધા ગામમાં જે વાતો વાપરી હતી એ તો ખોટી પડી ને હવે.
હું ખોટી પડી?
હા, હવે જો હું પ્રેમથી તો નહીં કહું, પણ ડાયરેક્ટ શોર્ટકટમાં પતાવું કે ડાબડી મુધારો ઓમ, ડાબડી મુધારો ઓમ, અને આ તો ડાબડી મુધારો આમ ખૂટ ખાવાનો ફોફો તો બીજો તો હું હાલે.
મુધારો કહું, હા? ડાબડી મુઢારો કહું, હા? ભેડા ખાવા ખાવા લઈ જવા લઈ જવા ડાબડી મુઢો ડાબડી નકર નકર નહીં મળે બેડા બેડા
તો આવું એ નહીં, નેકરું નેકરું કહું, નેકરું બરોબર, પણ આ જે આ હું હોય તો લેતો જાઉં.
નકર હે અડી નહીં, અડી નહીં, એ ડોશીના દાગીના અડવાનું નહીં.
હા,
તાણી પેલા હાથવીને મેલું ખબર હે? જતો રે, અલે જતો રે તું નકર લે ભેડો મે મારો ભેડો લાય તારી આ તો બાજુ તારું.
રમણજી જતા જતા એક લઈ જાઉં.
બુંડે બધું કરી નાખે છે. તો તમારે ખેતર બાજુ. ભલા હું ભલા હું કો કો બુઢું બુંડ્યો તાન
હા, ના, આજે બે તો કહો ભૂંડી હો તાને પેલો ડાબડી મુધારો.
તો કરો રમણીયો કે હું થયું?
ઓવે, હા, ભેડા લેવા ગયો તો એક ભેડો તો રે બધો હંપર્યો
હું થયું? હું તો વાંધો. હા હા, એ બધું વાંધો છે. પરિવાર એક બધા એક ખરો.
તાન બરાબર નો રહે, થાકી ગયો હું તો.
હા હા, તારી માગે ને ના ચાલે બધા.
હા, માગ્યા તો કે ખાવા તો બજારમાં લઈ આવવાના, કે તમે નહીં આવવાનું કે.
હા, એટલે ભલે તો સારા આવે છે, એ મોજ કેવો છે એટલે તાન.
હા, એ તો મને ખબર હે કે હપુચો ના શરમો હ, પણ હે ને આ તો બધા બે ત્રણ જણને કીધું કે રમેશજી હારા મને છે, ત્યાં તો ખાલી ટ્રાય કરવા ગયો તો.
હા હા હા, અરે મોજ છે બહુ કંજુ કંજુ વજી જો કંજુ માવાડી છે ચાલતો છે તમે કોણ તાન
હા, કઈ ભિખારી હપુચો, હું તો એમ જ કહું. હા, આવો તો ભિખારી રહ્યો હતો, એના કરતા ભિખારી. હા,
ભલે ભલે તો ભલે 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 તો બધા ખાવ ને હે હેરા મુલા મુલા
ઓવા હું ના આવું, જેનો લઈને બેસી રહ્યો.
એટલે ભલે જ મોલા મુજો ભલે જ બોલો માલ છે એ માલ છે બોલો.
હા હા,
હું કહું છું ભલાજી, એ જાતે વાળી મનાલ છે, એ પોતે જાતે વાળી મનાલ છે.
પણ એવું તો હા, પણ ઓ મને નહીં હાલતા તો તમને શું હાલશે?
હા, ભલે તો ના દો મોલા મનાલ છે.
હા, ના હાલે, હું તમને લખીને આલું.
અરે હું કહું, હેરો હેરો હેરો, જોવું છે, જોવું છે, હેરો.
હા, પણ મારશે તો.
અરે ના મારા હું છે ને, હું કહું છું જાતે એમ ભલાજી જાતે મતે મતી બેઠી એ મનાલ છે એવું તો કહું છું.
હેલો, હા હા,
હેરો હેરો હેરો.
હેલો, ટ્રાય કરું, મારશે તો તમારો માલે હું તો.
હા, અરે હું છું, તમારે શું કહું તો આપણને નહીં તો હંતે રહેવાનું તો જોઈ લો હંતે.
હા હા હા, હા, કે મારશે તો હું તમારા ડોશીને કહી દે, તમે માર ખવડાવે.
બરાબર ના હું કહું છું તો તમારે ખાલી આવવાનું તો અંતે હું જો જોઈ લો, હું કહું છું.
હા હા, તો હું પેલા લેબડા થાળે બેસી જાય.
એ વગાડો વગાડો.